વધુ એક લાંચિયો સકંજામાં આવ્યો છે. લાંચિયો Assistant Audit Officer પકડાયો છે. નામ છે એનું લખનસિંહ મીણા. ત્રીસ હજારની લાંચ લેતા તે રંગે હાથ ઝડપાયો છે. જી હા, મામલો એ છે કે હેરાનગતિ વગર ઓડિટ કરવા લાંચ માગી, પાસઠ હજારની લાંચ માગી, ત્રીસ હજાર લેતા રંગે હાથ પકડાયો છે. Mehsana ACB આ ટ્રેપ ગોઠવી વર્ગ બે ના અધિકારીને પકડ્યો છે. ક્લાસ ટુ ઓફિસર આ લખનસિંહ જે લાંચ લેતા ઝડપાયો છે. પાસઠ હજારની લાંચ માગી, ત્રીસ હજાર લેતા રંગે હાથ પકડાયો છે. એસીબી આ ટ્રેપ ગોઠવી હતી, જેમાં Mehsana માં થી વર્ગ બે નો આ અધિકારી સકંજામાં આવી ગયો છે. તેજસ જોડે, તેજસ, કોણ છે આ અધિકારી, કઈ રીતે પકડાયો છે, શું વિગતો?
બિલકુલ જનક, જે Assistant Audit Officer જે છે તે આજે ત્રીસ હજાર રૂપિયાની લાંચ લેતા જે છે તે ઝડપાઈ ગયો છે. લખનસિંહ ગિરધારીલાલ મીણા નામનો જે વર્ગ બેનો અધિકારી છે, જેને Mehsana ની જે ક્ષય મેડિકલ ક્ષય હોસ્પિટલની અંદર જે છે તે ઓડિટ કરવા ટાઈમે જે છે તે ભૂલ કાઢી તેમાં પૈસાની રિકવરી કરવી પડશે તેમ કહીને તે ડરાવતો હતો અને તેને છુપાવવા માટે, ઓડિટ પૂરું કરવા માટે તેને પાસઠ હજાર રૂપિયાની લાંચ જે છે તે માગી હતી. ત્યારબાદ ત્રીસ હજારની લાંચ જે છે તે નક્કી કરવામાં આવી. ત્રીસ હજારની લાંચ લેતા હાલમાં જે છે તે આરોપ જે અધિકારી રંગે હાથે ઝડપાયો છે. ફરિયાદી કહી શકાય કે જનક જેને લાંચ ન આપી હોય ત્યારે તેને એસીબીને જાણ કરી હતી અને એસીબીએ છટકું જે સફળ છટકું ગોઠવીને જે છે તે લાંચી અધિકારીને હાલમાં ઝડપી પાડ્યો છે.
જી બિલકુલ બિલકુલ, આભાર તેજસ.
જી.